વધુ સમાચારમાં વાત કરીએ તો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મીડિયા કન્વીનર અને પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ જણાવ્યું છે કે શિક્ષણ વિભાગમાં મોટો ભ્રષ્ટાચાર ક્ષણ વિભાગમાં મોટો ભ્રષ્ટાચારમાં શિક્ષણ થયેલી અધોગતિ ચિંતાજનક છે ગામથી લઈને ગાંધીનગરને શહેરથી લઈને સચિવાલય શિક્ષણ વિભાગ અને અન્ય વિભાગમાં જે ભ્રષ્ટાચાર એનો નમૂનો સામે આવ્યો છે તો શાળાની મંજૂરીએ કોલેજની મંડળ જોઈએ કે અન્ય સંસ્થાની મંજૂરી હોય પોતાની ગ્રાન્ડ મંજૂરી કરવાની હોય ભરતીની મંજૂરી હોય આ તમામ પ્રકારના મોટા ભાગમાં ભ્રષ્ટાચાર થાય છે પ્રિમિયમના નામે મોટા તોડકામ થાય છે તેવું પણ તેમણે જણાવ્યું છે તો સામે આવ્યું છે શું કહેશું સામાન્ય માણસને સશક્ત કરવા માટે ભારતની અંદર માહિતી અધિકાર કાયદા હેઠળ સામાન્ય માણસને અમાપ સત્તા આપવામાં આવી જેનાથી ભ્રષ્ટાચાર ઉજાગર થાય અમુક લોકોએ માહિતી અધિકાર દુરુપયોગ કરીને અને પ્રકારના ભ્રષ્ટાચારના કાર્ડો સામે આવે આ ગંભીર અને ચિંતાનો વિષય છે સરકાર પોતે પણ અમુક સત્તા સ્થાને બેઠેલા આપવા માટે તૈયાર ન હોય એ પણ કાયદાને લૂલો કરે અને આવા તત્વો પણ માહિતી અધિકાર કાનૂનનો દુરુપયોગ કરીને ખેલ ખેલતા હોય પણ જે શિક્ષણ વિભાગનો ભ્રષ્ટાચાર સામે આવ્યો જેમાં એક આરટીઆઈ એક્ટિવિસ્ટને ત્યાં મોટા લાખો રૂપિયા આ રીતે ઉઘરાવે અને મને એમ લાગે છે કે આ ઘણી ગંભીરને ચિંતા માત્રળકાંડ નથી ધૂળકાંડ એ તો મોટા મોટો છે જ એની સામે તો ગંભીરમાં ગંભીર પગલાં લેવા જોઈએ પણ સૌથી મોટી વાત કે શિક્ષણ વિભાગમાં વ્યાપેલો ભ્રષ્ટાચાર અને આ ભ્રષ્ટાચારમાં શિક્ષણની થઈ રહેલી અધોગતિ એ ગુજરાત માટે ચિંતાનો વિષય છે ગામથી લઈને ગાંધીનગર ને થી લઈને સચિવાલય સુધી જે શિક્ષણ વિભાગ અને અન્ય વિભાગોમાં જે ભ્રષ્ટાચાર વ્યાપે એનું આ બેનમુલ નમૂનો વધુ એક આપણે સામે આવ્યો શિક્ષણ ની અંદર શાળાઓની મંજૂરી હોય કોલેજોની મંજૂરી હોય અન્ય સંસ્થાઓની મંજૂરી હોય અન્ય પ્રકારની મંજૂરી હોય અનુક પ્રકારની ગ્રાન્ટ મંજૂરી કરવાની હોય ભરતીની મંજૂરી હોય આ તમામ પ્રકારમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થાય ફી નિયમનના નામે પણ મોટાપ્રાયે તોડકાંડો થાય છે અને આવા સંજોગોની અંદર જે ઘટના સામે આવી છે એ આપણા સૌના માટે ગંભીર છે તેવા સંજોગોમાં તોડકાંડના નામે મૂળભૂત વાત ઉપરથી સરકાર ધ્યાન ન ભટકાવે તોડકાંડના આરોપી અને એની સાથે સંકળાયેલા શિક્ષણ વિભાગના કારણ કે એમની આ દસ્તાવેજ જે મેળ્યા એ પણ અગત્યની સરકારી દસ્તાવેજોની ફાઇલો મળી છે આ તમામની તપાસ થવી જોઈએ આમાં સત્તા સ્થાને બેઠેલા કોણ કોણ સંડોવાયેલા છે કોણ કોણ આ ખેલમાં ભાગીદાર હતા ભ્રષ્ટાચારમાં ભાગીદાર એ પણ પર્દાફાશ થવો જોઈએ અને આ પર્દાફાશ થશે સાચી રીતે તો જ ગુજરાતમાં શિક્ષણ વ્યવસ્થાને આપણે બચાવી શકશું જે રીતે ગુજરાતમાં સત્તાસ્થાને બેઠેલા લોકો ભ્રષ્ટાચારનો ખેલ ખેલી રહ્યા છે એના કારણે આજે ગુજરાત શિક્ષણમાં સતત પાછળ રહ્યું છે અને ગરીબ માણસને શિક્ષણનો અધિકાર છીનવાઈ રહ્યો છે અને વિદ્યાર્થીવાલીઓની જે શિક્ષણની ફીના નામે લૂંટ ચાલે છે એમાં પણ મોટા પાયે ખેલ ચાલી રહ્યો છે એના ઉપર પણ સરકારે ખુલાસો કરવો છે